સુરત મનપા દ્વારા પાંત્રીસ કરોડના ખર્ચે આઇકોનિક રોડ બનાવવાશે જેનું ખાતમુહૂર્ત રાજ્યના શિક્ષણ મંત્રીના હસ્તે કરાયું સુરત મનપા દ્વારા પાંત્રીસ કરોડના ખર્ચે આઈકોનિક રોડ બનાવવાનું ખાતમુહૂર્ત કરાયું હતું કાર્યક્રમમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે સ્થાનિક કાર્યકર્તાઓની માંગણીઓને લઈ આ રોડ બની રહ્યો છે પ્રદેશ નેતૃત્વ અને પ્રદેશ અધ્યક્ષ દ્વારા ખૂબ સહકાર અપાયો છે જેથી તેમનો આભાર માનો છો સુરત મનપા દ્વારા સરથાણામાં પાંત્રીસ કરોડના ખર્ચે આઇકોનિક રોડ બનાવવાનું ખાતમુ રદ કરાયું હતું કાર્યક્રમમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા પ્રફુલ પાંસેરીયાએ જણાવ્યું હતું કે સ્થાનિક કાર્યકર્તાઓની માંગણીઓને લઈ આ રોડ બની રહ્યો છે પ્રદેશ નેતૃત્વ અને પ્રદેશ અધ્યક્ષ દ્વારા ખૂબ સહકાર અપાયો છે જેથી તેમનો આભાર માનો છો જી સર આજ રોજ સુરત મહાનગરપાલિકા દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની આ વિસ્તારમાં માંગણી આદરણીય મેયરશ્રી અને સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી ડેપ્યુટી મેયર અને શાસક પક્ષના નેતા તમામ કોર્પોરેટરશ્રી દ્વારા જ્યારે આ સરથાણાની અંદર આઈકોન રોડ પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બની રહ્યો છે એમનું આજે ખાતમુહૂર્ત હતું અહીંના તમામ કાર્યકર્તાઓની માંગ હતી એ પ્રમાણે ટીમ ભારતીય જનતા પાર્ટીએ અને ટીમ સંગઠન દ્વારા એનું પોઝિટિવ વાત સ્વીકારી આ વિસ્તારને એક ખૂબ સુંદર આઇકોનિક રોડ પાંત્રીસ કરોડનો બનાવવા માટેનું આજે જ્યારે ખાતમુહૂર્ત કર્યું છે ત્યારે હું અમારા શીર્ષસ્વ નેતૃત્વ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે પણ આમાં ખૂબ જ અમને સહયોગ કર્યો ત્યારે હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું અને ટીમ ભારતીય જનતા પાર્ટીના અમારા તમામ કાર્યકર્તાઓની મહેનત દ્વારા આજે આ કાર્યક્રમ થયો છે ને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે કાર્યકર્તાઓની એ પ્રચંડ માંગણી અને મહેનતથી જ આજે આ એકોન રોડ આ વિસ્તારને પ્રાપ્ત થયો છે હું શ્રેય તમામ કાર્યકર્તાને આપી રહ્યો છું બોલો ભારત bureau report as9 news surah